ના ના મુરજીભાઈ, તમને કઈ ભાન ભાન પડે તમે? અરે તમારા દાદા જેક ડેનિયલ પીતે એટલે હું તમારે જેક ડેનિયલના છાંટા નાખવાના? તમારે એવું કરવું હતું તો મને પહેલાં કહેતે તો અમારામાં બી એક બે અખાડી હતા, તો અમે એ લોકોને મોકલતે. અહીંયા મારે બધું આયોજન કરીને બધી અલગ અલગ સોસાયટીમાં અલગ અલગ કાગડાઓને મોકલવાના હોય. અરે જે કાગડાએ બિચારાએ હરદનું ખાધું, હા તમારા દાદા સુધી સો ટકા પહોંચી ગયું. અરે એને ચડી એટલું બધું ગયું તે કયા માળામાં જવાનું હતું ને તો બીજા બધા માળામાં ઘૂસી ગયો. તો સારું કે પેલી બીજી કાગડી હારી હતી, એને બહુ મગજમારી નહીં કરી. અરે સંસાર તૂટી જાય અમારા કાગડાનો, તમને કઈ ભાન ભાન પડે? હલો ભાઈ, ના જો, અરે તમારા તમારી દાદી જેઠાલાલ જોતા જોતા ખાતી એટલે હું મૂકીને જેઠાલાલ બતાવવાનું? અરે અમારા કાગડાને અમે બીજી બે ત્રણ એપોઇન્ટમેન્ટ હતી તો બીજી બી સોસાયટીમાં જવાનું હતું, તે ત્યાં ખાધું ખાઈ તો લીધું, ત્યાર પછી તે જેઠાલાલ જોવામાં બેસી ગયો તો બેસી ગયો, બીજી જગ્યાએ ગયો ને તે બીજી જગ્યાએથી મારા પર ફોન આવ્યો કે ભાઈ તમારો કાગડો આજે આવ્યો નહીં અમારો હરાજ ખાવા સારું. અરે ભાઈ મારે બીજે બી જવાબ આપવાનો હોય. ના ભાઈ જો, તમારી સોસાયટીમાં અમારો કાગડો નહીં આવે. અમારે જુનિયરે નક્કી કરેલું છે. ગયા વર્ષે તમે તમારા ત્યાંના પેલા છોકરા ઉપર હરાજની ઉપર જમાલગોટો લાખી દીધેલો, બિચારો અમારા કાગડો ચરકી ચરકીને ઢીલો થઈ ગયો. હવે તમારી પાસે થોડા તમારી જેમ ડોક્ટરો કે ઇન્જેક્શન મુકાઈ દેવાના. તમે પંદર દિવસ અમને કા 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 કરીને બોલાવો બોલાવો તો ખરા, પછી આવી રીતના ઢીલા કરી નાખો તો એ થોડું ચાલે. નહીં આવે, અમે તમારી સોસાયટીમાં અમારો એક બી કાગડો નહીં આવે એટલે નહીં આવે. જાઓ થાય તે કરી લાવ.